સુરતના ઉધનામાં નવસારી રોડ પરથી પોલીસે ગાડીમાંથી વેપારીને પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે ગાડી કબજે કરી વેપારી સામે આર્મ્સ એક્ટ મુજબ ગુનો નોંધ્યો છે. સુરત શહેર પોલીસ દ્વારા 10 નવેમ્બરથી 25 નવેમ્બર સુધી ગેરકાયદે હથિયાર ઝડપી પાડવા માટે ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત ઉધના પોલીસની ટીમ માણસો સાથે ગઈકાલે મોડી સાંજે વાહન ચેકિંગમાં હતી. તે વખતે ઉધના નવસારી રોડ જીવન જ્યોતની સામેથી ઉધના દરવાજા તરફથી શંકાસ્પદ હાલતમાં આવતી એક સ્કોર્પિયો ગાડીને રોકવાનો ઇશારો કર્યો હતો. જો કે કાર ચાલકે ગાડી ઊભી નહીં રાખી પૂર ઝડપે હંકારી હતી, જેથી પોલીસનો સ્ટાફ પાછળ દોડ્યો હતો. 300 મીટર સુધી આગળ જઈ સાઉથ ઝોન 3 રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ હોવાના કારણે ટ્રાફિકમાં ઊભો રહી જતા પોલીસે તેને રોકી ગાડી સાઈડમાં લેવડાવી હતી. પોલીસે કાર ચાલક રવિ રાજેન્દ્ર પ્રસાદ શર્માને અંગ ઝડતી કરતા પેન્ટના નેફામાંથી કમરના ભાગેથી પિસ્તોલ મળી આવી હતી. આ પિસ્તોલનું લાયસન્સ યુપીનું હતું, પરંતુ કોઈપણ જાતની પરમિશન વગર ગેરકાયદે રીતે હથિયાર લઈને ફરતા હતા. પોલીસે રવિ શર્મા પાસેથી 2,60,000 રૂપિયાની કિંમતની પિસ્તોલ અને 10 લાખ રૂપિયાની ગાડી કબજે કરી હતી. પોલીસે તેની સામે આર્મ્સ એક્ટ મુજબનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ત્યારે કારમાંથી દારૂની બોટલ અને કાર ચાલક રવિ શર્મા દારૂ પીધેલો હોવાથી પ્રોહિબિશનનો પણ ગુનો નોંધવામાં આવ્યો છે. Bureau report, S24 news, Surat.